હેલો મિત્રો, જો રવિવાર છે અને 3 વાગ્યા છે. હું આવ્યો છું નીણ પૂરો કરવા ઢોરને અને આ ખાડો સલી ગયો છે. આજ બપોરો સર વરસાદ પડ્યો, પાછી નદીઓ, રાતે નદીઓ આવી, કાલ નદી આવી બપોરે, અત્યારે પાછી નદી આવી અને આ ખાડો ઓવરફ્લો થઈ ગયો છે. હું જોઈ આવું છું અને મેં આ વારાય બાંધી થશે, જોઈ લો. ચલવાની તૈયારીમાં ફૂલ. આ કઠોકઠ આવી ગયો છે પાણી, ઓવરફ્લો થવાની તૈયારીમાં. જોઈ લો મિત્રો, આ ખાડો 50 ઇંચે ભરાય છે, 50 ઇંચે હો. મને એમ છે કે તળાવ ઓવરફ્લો થવાની તૈયારીમાં આવી છે. રેસનું પાણી આવે ને ડુંગરનું, આ ડુંગરનું જુઓ, આ પાણી આવે ડુંગરનું. ખાડો ભરાઈ ગયો છે, જોઈ લો. હા, એ મારી પડખે મારી વાડી છે, બતાવું. ખાડો જો સલી ગયો, પાણી આવે છે, જોઈ લો. જો ખાડો સલી ગયો છે, જોઈ લો. અને આ આપણી વાડી જુઓ. રામ મંદિરે કેટલું માણ આવે? અહીંથી ઓલો બાવેડો આડો આવે છે. આપણે ઓહો.
આમ તો આ લાકડું કેવડું જાય છે એ તો એવડું લાકડું.
લાકડું જાય છે.
લાંબુ આમ તો એ આખું થળિયું હો.
આખું થળિયા હોતું જાય.
આમ તો જોઈ લાકડું.
ઓલું તો ઓલાની મજા આવે ને બટાકું જોવાની.
હા, જો માં રામ મંદિરે.
જઈ લે જરા. ઓ રામ મંદિરે માણસ ન બેઠા, આ ફોટા પાડે છે.
ત્યાં જઈને ઊભું એના કરતા.
હે? સાહી મળી ગઈ.
ટ્રેન આવ્યું હોય એમ. કેટલું માણસ છે? હા. વિડીયો વાળો. હા, છે ને, ચાલુ છે ને, જોવો તો. હા, ઘણું પાણી ઉતરી ગયું. અહીં હતું આપણે આવ્યા તો પાણી.
તો વાત છે યાર, આમ જાતો તું.
ઓલું કેવું નામ કીધું હતું તો અંબુ ઓલો બુમરખો.
મહેબૂબો.
મહેબૂબો. હા, રમેશભાઈ. જોઈ લ્યો.
આપણું અહીંયા
કડવો ભાઈ ને મારા બાપુજી ને, આમ તો જો માણા હમાતું નથી.
આવું તો બસ સ્ટેન્ડ લગન કે.
હવે તો બસ સ્ટેન્ડ લગનમાં, બસ સ્ટેન્ડ લગન હો આવું માણા.
હો પણ.
ઓલા ઓલા પુલે હોય હો ઘોડી.
ઓલા હોળી.